આખા વર્લ્ડમાં અમારા ગુજરાતીનો કેવો ક્રેઝ ચાલી રહ્યો છે ને એ આજે હું તમને કહીશ. લંડન જઈશ, અમેરિકા જઈશ, દુનિયાભરની સારી સારી હોટલોમાં રહીશ, બધા હેલો હેલો કરે, હું તો કેમ છો જ કહીશ. ગુજરાતી છું ને ગુજરાતી રહીશ. બધું ભાવે, બધું ફાવે, કોઈ લાજ શરમ ના આવે, અગેન્સ્ટ નથિંગ આડો નવ, અમે ગુજરાતી ભાઈ. ફાફડા, થેપલા, ફાફડા, થેપલા, ઊંધિયું, જલેબી, પાઉંભાજી, સેવખમણી, ખમણ કચોરી, પાણીપુરી, દહીંપુરી, તીખીપુરી, મીઠીપુરી, કાલની વધેલી રોટલી, વઘારી પૂરી, ચા સાથે સવારમાં આટલું જ ખાઈશ. ગુજરાતી છું ને ગુજરાતી રહીશ. યુએસએમાં કરિયાણાની દુકાનો અમારી, નાકે નાકે હોટલો ને ગાડીઓ અમારી, સુટકેસમાં ભરેલી છે સાડીઓ અમારી, દિવાલ ઉપર પાનની પિચકારીઓ અમારી. અમે કોણ મોટા ડોન, જેઠામાંથી થઈએ જોન, શરબત પીએ તોફાન કરીએ, ભૂલી જઈએ બધું, પણ આટલી બધી ખામીઓના કોઈને કહીશ. ધંધાઓમાં સૌના બાપ, મહેનત કરીએ દિવસ રાત, ગમે એટલું રખડીએ પણ ભાવે અમને રોટલી શાક. બોટલોમાં બંધ કરી ટોપીઓ પહેરાવીએ, ગમે એટલી ગાળો ખાઈએ ફરી પાછા આવીએ. અદાણી, અંબાણી, મહાત્મા ગાંધી, સુનીતા વિલિયમ્સને મોદીએ ગુજરાતી. પહેલાં જે મેં કહ્યું એ ફરીવાર કહીશ, ગુજરાતી છું ને ગુજરાતી રહીશ. અચકો ને મચકો, ફેસબુકને ચસ્કો, બિયરોની બોટલ ઉપર મારીએ સબડકો, બાપા મોટી વાતો કરે, છોરો હે રખડતો, ઘી ગોળ રોટલો ખાઈને પછી ઓટલો, ઓડી એન્ડ મર્સિડીઝ, બીએમડબલ્યુ ગાડી, કરોડોની વાતો કરે પાકું અમદાવાદી. આવજો હવે, બાય બાય, બહુ થયું ભાઈ ભાઈ, ઘણું બધું કેવું હતું રેવા દો, કાંઈ નહીં, જતા જતા બસ હજી એકવાર કહીશ, ગુજરાતી છું ને ગુજરાતી રહીશ.